વરઘોડો તો નીકળશે જ, આ શબ્દો આપણા રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના છે. પરંતુ હર્ષભાઈ સંઘવી અમુક ચોક્કસ ગુનેગારો માટે જ વરઘોડો કાઢવાનો કાયદો રાખ્યો હોય તેમ આદિવાસી સમાજમાં ભારે ચર્ચા ઉઠવા પામી છે. કચ્છનો એક ઈસમ આદિવાસી સમાજની મા બહેનો માટે અશ્લીલ શબ્દોમાં ઇન્સ્ટાગ્રામ પર વિડીયો વાયરલ કર્યો છે. અશ્લીલ શબ્દોમાં ગાળો આપતો વાયરલ થયેલ વિડીયોને લઈ રાજ્યભરની આદિવાસી સમાજના લોકોમાં ભારે આક્રોશ અને રોષ ભભૂકી ઉઠ્યો હતો. તે સમયે દરેક વિસ્તારમાંથી પોતપોતાના વિસ્તારના પોલીસ મથકમાં ગાળો આપનાર ઈસમ વિરુદ્ધ અરજીઓ પણ કરવામાં આવી હતી, પરંતુ પોલીસને આદિવાસી સમાજની મા બહેનોની આબરૂની કંઈ જ પડી ન હોય તેમ આજ દિન સુધી ગાળો આપનાર ઈસમ સામે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. નવસારી જિલ્લાના આદિવાસી સમાજના પ્રમુખ ડૉક્ટર નીરવભાઈ પટેલે પણ ખેરગામ પોલીસ મથકમાં ફરિયાદ કરી ગાળો આપનાર ઈસમ સામે કાયદેસર કાર્યવાહીની માંગ કરી હતી. જે બાબતે 2થી 3 વાર પોલીસ મથકે જઈ તપાસ પણ કરી હતી, પરંતુ તેમની ફરિયાદને કચ્છ મોકલી આપવામાં આવ્યું હોવાનું જણાવી ખેરગામ પોલીસે હાથ ઊંચા કરી લીધા હતા. ખેરગામ પોલીસના આ જવાબથી ડૉક્ટર નીરવભાઈ પટેલ અસંતુષ્ટ થઈ ગત રોજ નવસારી જિલ્લાના નામાંકિત વકીલ શ્રી પરેશભાઈ વાટવેચાના માધ્યમથી નવસારી જિલ્લાની માનનીય કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને ન્યાયની માંગ કરી છે.
એડવોકેટ પરેશકુમાર વાટવેચા. આજના સમયની અંદર સરકારનું વલણ અને પોલીસનું વલણ એસટી, એસસી અને ઓબીસી વિરુદ્ધનું રહ્યું છે. તેના કારણે એટ્રોસિટીના કેસો નહિવત રીતે નોંધવામાં આવી રહ્યા છે. તેના જ એક ભાગરૂપે હોય તેવી રીતે એક બદમાશી કરતો યુવાન, જેનું નામ રમેશ રઘુ મકવાણા ઉર્ફે વનરાજ ઠાકોર કોળી નામનો ઈસમ એવું જાણવા મળ્યું છે. એની જ્ઞાતિ કઈ છે એ તો ખબર નથી, પણ આ નામથી એ ઇન્સ્ટાગ્રામ ઉપર મિસ્ટર વનરાજ ઠાકોર 305 નામના એકાઉન્ટ ઉપરથી એમણે આદિવાસી સમુદાયના લોકો માટે ખૂબ જ બીભત્સ શબ્દોનો ઉપયોગ કરીને મા બેન બેટીઓ માટે ખોટા શબ્દોનો ઉપયોગ કરીને એમણે મૂછે તાવ આપીને જે આદિવાસી સમાજને ચેલેન્જ કરી છે અને એના કારણે આદિવાસી સમાજ, ઠાકોર કોળી સમાજ વચ્ચે ઘર્ષણનું વાતાવરણ ગુજરાતમાં પેદા થઈ રહ્યું છે. તેમ છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી. ડૉક્ટર નીરવભાઈ પટેલે તારીખ 5/2/2025, 6/2/2025 અને 10/2/2025 એમ ત્રણ વાર ખેરગામ પોલીસ સ્ટેશનને લેખિતમાં ફરિયાદ આપેલ હોવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં ડૉક્ટર નીરવભાઈ પટેલના મારફત મહેરબાન નવસારીના સેશન્સ જજ સ્પેશિયલ એટ્રોસિટી કોર્ટની અંદર આ ઈસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે અને નામદાર કોર્ટે તપાસનો આદેશ આપ્યો છે. જય ભીમ.
નમસ્કાર, જોહાર. સંત મેકરણ દાદા અને 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે બરબાદ થઈ ગયેલા રનવેને 12 કલાકની અંદર ઊભો કરીને આવનારી ખમીરવંતી કચ્છની મહિલાઓથી બનેલી ધરતી અને ખૂબ જ પવિત્ર ધરતી એવી કચ્છને બદનામ કરતા અસામાજિક તત્વ રમેશ રઘુ મકવાણા અને એના જે ચમચાઓ છે એ લોકોએ 5 ફેબ્રુઆરી 2025ના રોજ જે વિડીયો બનાવેલો તે અમને અમારી હોસ્પિટલમાં બેઠા બેઠા અમે જોયો ત્યારે અમને ખૂબ જ આઘાત લાગ્યો. એમાં આ ઈસમોએ આદિવાસી સમાજની મા બેન દીકરીઓ વિશે ખૂબ જ અશ્લીલ ભાષામાં, ખૂબ જ ગંદી અને નિમ્ન કક્ષાની કીડા ખરી પડે એવી ભાષામાં વાક્ય વાપરેલા, જે આખા આદિવાસી સમાજનું અપમાન કરેલ, તે કોઈ કાળે સ્વીકાર્ય ન હોવાથી તે જ દિવસે અમોએ જે આદિવાસી સમાજના યુવાનો છે તેના મારફતે ખૂબ મોટી સંખ્યામાં જઈ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી અને 6 તારીખે પણ રિમાઇન્ડર આપ્યું અને ત્યાર પછી થોડા દિવસ રહીને પાછું રિમાઇન્ડર આપ્યું, પરંતુ ખેરગામ પોલીસ દ્વારા આ સંદર્ભે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવતા 2 મહિના ઉપરનો સમય વીતી જવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી નથી કરેલ. અને આથી આજ કંટાળીને અમારે અમારા વિદ્વાન વકીલ પરેશભાઈ વાટવેજાના પાસે નામદાર સેશન્સ કોર્ટમાં આ બાબતે એટ્રોસિટીની ફરિયાદ નોંધવાની નોબત આવી છે, જેમાં જજ સાહેબે આ વસ્તુને ગંભીરતાથી લઈ તપાસના આદેશ આપ્યા છે. આ બાબતે કેવું છે કે જે આદિવાસી સમાજ અત્યારે જળ જંગલ જમીનના મુદ્દે જે અન્યાય થઈ રહ્યા છે, પર્યાવરણને નુકસાન કરતા જે માફિયાઓ છે એ લોકો વિરુદ્ધ લડત આપી રહ્યો છે. આથી કેટલાક લોકોને, આવા માફિયા લોકોને આંખમાં કણાની જેમ ખૂંચી રહ્યો છે અને પોલીસ પણ આવા તત્વોને સહકાર આપી રહી હોવાથી જે આદિવાસી સમાજ વિરુદ્ધ કોઈ પણ ટીકા ટિપ્પણી કરવામાં આવે, આદિવાસી સમાજને કોઈ પણ અન્યાય થાય ત્યારે પોલીસ એ બાબતે આવા માફિયાઓ વિરુદ્ધ કોઈ પણ પ્રકારના કેસ નોંધતી નથી અને આવા ઈસમોને ફરિયાદ નહીં નોંધી આડકતરી રીતના પ્રોત્સાહન આપતી હોય છે. જેના પ્રતાપે આ ઈસમે ત્યાર પછી પણ કેટલી વાર વારંવાર આવા અશ્લીલ વિડીયો મૂક્યા છે અને જ્યારે આદિવાસી સમાજની કોઈક મેટર આવે, અમારા જેવા અન્યાય વિરુદ્ધ લડતા યુવકોની વાત આવે, ત્યારે આંખ મીચીને કોઈ પણ આધાર પુરાવા વિના કેસો કરી દેવામાં આવે છે. આથી હવે અમે નક્કી કર્યું છે કે આ પોલીસની આવી તાનાશાહી ચલાવી લેવામાં આવશે નહીં અને જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અમે નામદાર અદાલતનું શરણું લઈશું. જય આદિવાસી, જોહાર, વંદે માતરમ.